લિંગા સ્થિત પ્રયોશા પ્રતિષ્ઠાન સંચાલિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાની શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ લીધી મુલાકાત. ડાંગ જિલ્લાના આહવા તાલુકાના રજવાડી ગામ એવા લિંગા સ્થિત પ્રયોશા પ્રતિષ્ઠાન સંચાલિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને લેપટોપ અને ટેબ્લેટ જેવા આધુનિક વીજાણુ યંત્રો તેમને દુનિયા સાથે જ્ઞાન અને માહિતીના આદાન પ્રદાન માટે ઉપયોગી થશે તેમ પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ તથા સંસદીય બાબતોના રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જણાવ્યું હતું. ડાંગ જિલ્લાની મુલાકાતે પધારેલા મંત્રીશ્રીએ લિંગા શાળાના બાળકોને અદ્યતન સાધનો અર્પણ કરતા ટેકનોલોજીના સથવારે પોતાની ઉચ્ચ કારકિર્દીના સ્વપ્નને પૂર્ણ કરવા પ્રોત્સાહન પણ પૂરું પાડ્યું હતું. દંડકારણ્યની પાવન ભૂમિ પર નિષ્કામ કર્મયોગ કરી રહેલા પીપી સ્વામીજીના પ્રયાસોની સરાહના કરતા મંત્રીશ્રીએ કર્મફળનો ત્યાગ કરીને જંગલમાં સેવાની ધૂણી ધકાવતા સ્વામીજીના સ્વપ્નની પૂર્તિ માટે ફૂલ નહીં તો ફૂલની પાંદડી રૂપે અંગત રીતે 51,000ના સહયોગની રાશિ જાહેર કરી હતી. સાચા અર્થમાં શિક્ષણનો ઉદય તો હવે થઈ રહ્યો છે તેમ જણાવતા મંત્રીશ્રીએ નમો લક્ષ્મી અને નમો સરસ્વતી જેવી શૈક્ષણિક યોજનાઓ વિદ્યાર્થીઓની ભાવિ કારકિર્દી માટે ખૂબ ફળદાયી નીવડશે તેમ કહ્યું હતું. અંતરિયાળ અને દુર્ગમ વિસ્તારમાં શિક્ષણ અને સંસ્કારના બીજનું વાવેતર કરતા સ્વામીજી અને તેમની સંસ્થાના સેવાભાવી કાર્યકરોને મંત્રીશ્રીએ શુભેચ્છાઓ પાઠવી હતી. લિંગા ગામે ઝરમર વરસાદી માહોલ વચ્ચે મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ વિદ્યાર્થીઓને ઉચ્ચ કારકિર્દીની શુભકામનાઓ પાઠવી પોતાનું અને પોતાના પરિવારનું અને સંસ્થાનું નામ રોશન કરવાના શુભાશીષ પાઠવ્યા હતા. શિક્ષણના પવિત્ર કાર્યમાં યોગદાન આપનાર દાતાઓ અને સમાજ શ્રેષ્ઠીઓની સેવા ભાવનાઓને પણ મંત્રીશ્રીએ બિરદાવી હતી. પીપી સ્વામીજીએ પ્રાસંગિક વક્તવ્યમાં જણાવ્યું હતું કે ડાંગ સાથે જૂનો નાતો ધરાવતા મંત્રીશ્રીએ ડાંગના વિકાસ માટે સતત પ્રયત્નશીલ છે. ટ્રસ્ટને પણ શરૂઆતથી જ માર્ગદર્શન આપતા મંત્રીશ્રીએ ખૂબ ઊંડાણપૂર્વક અભ્યાસ કરીને રાજ્યના શિક્ષણને વધુ સરળ બનાવવાના નિર્ણયો લઈને વિદ્યાર્થીઓની ઉચ્ચ કારકિર્દીનો માર્ગ મોકળો કર્યો છે તેમ પીપી સ્વામીજીએ જણાવ્યું હતું. મંત્રીશ્રીના આ મુલાકાત વેળા સંસ્થાના trustee Shri Savjibhai Patel, campus director Shri Karshan Dhameliya, કાર્યકરો, કર્મચારી અને શિક્ષકગણ, વિદ્યાર્થીઓ, સંબંધિત વિભાગના અધિકારીઓ વગેરેએ ઉપસ્થિત રહી તેમની ભૂમિકા અદા કરી હતી.